હેલ્મેટનો કાયદો.
રાજકોટમાં જે લોકો પરેશાન હેરાન થઈ ગયા છે, બહેનો હોય તથા ભાઈઓ હોય, તો અમારી એક સામાજિક સંગઠન દ્વારા એક અમારી ફરજ હિસાબે અમે વિરોધ કરી રહ્યા છીએ કે લોકોને નથી જ ગમતું જે આ કાળો કાયદો જે હેલ્મેટનો જે છે, ફરજિયાત હેલ્મેટનો. તો પહેલા તો જે હેલ્મેટનો કાયદો છે એ રદ કરવામાં આવે. લોકોને જે લાખો રૂપિયાના હોય કે કેસ થયા હોય એ મેમો આપ્યા છે તો એ પણ રદ થવા જોઈએ. લોકો ઉપર પૈસા ઉઘરાવવાનું બંધ કરે સરકાર, એ પણ અમે વિનંતી કરી રહ્યા છીએ. વરસાદમાં લોકો હેલ્મેટ પહેરે અથવા રેનકોટ પહેરે કે નંબરવાળા ચશ્મા પહેરે, એટલે આટલી પરેશાની થાય તો અમે કઈ જોકર નથી. એટલે સરકારે આવા કાયદાનું કડક અમલવારી કરાવીને અમને જોકર બનાવી દીધા છે. એટલે અમે અમારી માંગ રજૂ કરી છે કે તમે ઈ મેમો હોય કે આ સિટીમાં જે હેલ્મેટનો કાળો કાયદો એ બધું રદ થવું જોઈએ. આજે ધારાસભ્યો સાહેબને એ બધા પણ ઉપર ગયા હતા અને કડક અમલવારીનું કીધું, તો એનો મતલબ તો એ થયો ને કે સાહેબ આ 500 જણામાંથી તમારે 200 રોકવાના, 300 નહીં રોકવાના. એટલે અમારા છોકરા કોનાના બીજાના ગારાના. કાં તો બંધ કરવું હોય તો સાવ બંધ કરો. પબ્લિક હવે કંટાળી ગઈ છે આ હેલ્મેટ પહેરીને. પબ્લિક આટલી બધી કહે છે, અને કાં તો તમારે બહુ પબ્લિકને જો બચાવ તમારે કરવો હોય તો ફ્રીમાં હેલ્મેટ વિતરણ કરો ને, તમને કોણ ના પાડે? તમે પબ્લિકને ફ્રીમાં વિતરણ કરો હેલ્મેટ, હું કામ એની પાસે દંડ તમે લ્યો? અને કાલે અમે ન્યૂઝમાં જોયું કે ઈ મેમો હવે ઘરે આવશે. એટલે આવું બધું હું અમારે નાના માણસોને હેરાન કરવાના છે તમારે? કોઈ તમને કહેવા વાળું નથી એટલે.